જૂનાગઢના માળીયાહાટીના પાણીદ્ધા ગામે મહિયા રાજપૂત સમાજ દ્વારા વર્ષોની પરંપરા મુજબ ગીગામાં દર વર્ષે હોળી મહોત્સવ ઉજવવામાં આવે છે. લોકવાયકા મુજબ અઢારસો સત્તાવનમાં કરણી ગામના નવયુવાન ગીગા બાપુ મહિયા ક્ષત્રિય સમાજના બહારવટે ચડી ધર્મના ધીંગાણા કરેલ. બહારવટાના સમયગાળા દરમિયાન પાણીદ્ધા ગામે આવેલ ધાર ઉપર હોળી મહોત્સવ ઉજવાતા તેની પરંપરા આજે પણ મહિયા રાજપૂત સમાજે જાળવી રાખી છે. દર વર્ષે હોળીની રાત્રે મહિયા રાજપૂત સમાજના ભાઈઓ, બહેનો, બાળકો બધા મળી ગીગા બાપુની યાદમાં હોળી મહોત્સવ ઉજવે છે. આ સ્થળને ગારેધા તરીકે ઓળખાય છે. બહારવટિયા ગીગા બાપુ મહિયા પાડિયાને મહિયા ક્ષત્રિય સમાજ દ્વારા પૂજન કરે છે.
બધા ભાઈઓને, સમસ્ત મહિયા રાજપૂતોના ભાઈઓ, બહેનો, બાળકો તમામને આજ આ જગ્યાએ અમે બધા ભાઈઓ અને બહેનો અને બાળકો ભેગા થયા છે. અઢારસો ને સત્તાવનથી જે આપણી જ્ઞાતિના જેવા કે નામચીન માણસ છે, જેની વર્ણન ઝવેરચંદ મેઘાણી એવા ઘણા લેખકોએ એમનું ટાઇટલ આપ્યું અને ગીગા મહિયા તરીકે, જેણે આજથી અઢારસો ને સત્તાવનમાં નવાબ સામે વટ વટ મતલબ એક દબકો રાખીને ગીગાધાર ઉપર એની હોળીનું આયોજન રાખ્યું હતું અને એ હોળીનું આયોજન હજી તે ચાલુ ને ચાલુ છે. અને એ જ ગીગા મહિયાનું કરેણી ગામ છે, ત્યાંના હાલમાં પાડિયા મોજૂદ છે અને ત્યાં ઘણી જ્ઞાતિના કોઈ પણ માણસો કોઈ એમની મન્નત રાખે છે અને એમની મન્નત એ પરિપૂર્ણ થાય છે. તો આજે અમારો મહિયા ક્ષત્રિય સમાજ તમામ અહીંયા ભેગો થયો અને વર્ષોથી આ હોળીનું જો આયોજન કરીએ છીએ અને આ વર્ષે પણ મેં હોળીનું આયોજન કર્યું. એમાં ભાઈઓ, બહેનો, બાળકો બધાએ હોળીના દર્શન કર્યા અને તમામે પ્રસાદ લઈ અને ચા પાણી લઈ અને બેસવાનું આયોજન રાખ્યું છે. જ્યાં સુધી હોળીનું કમ્પ્લીટ કુંભ ના નીકળે ત્યાં સુધી બધા ભાઈઓ, બહેનો અને બાળકો પ્રસાદી લઈને આ ચા પાણી પીને આરામથી બેસશું. જય માતાજી.
પ્રકાશ દવે સાથે વિનેશ કાગડા, Divyang News, માળિયાહાટીના, Junagadh.